ખાવાનું ખાઈ લીધું, હવે ભેંસો પાઈ દઉં. ભેંસો આજ પાવાની રહી ગઈ છે, પાણી પવડાવવું પડશે ને ભેંસો. આહા. એક તો પેલો ભત્રીજો મારો કશું કરતો નહીં, આખો દાડો બેહી રહે. અને જો પાડું બચારું તરસે મરી જશે નકર. આ પો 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 બીજી ડોલ ભરી લાવવી પડશે હવે. પીપલામાં પોણી થઈ રહેવા આવ્યું લે મારું હારું. જો બહુ પોણી નહીં રહ્યું આજ તો. હજુ તો મારે નાહવાનું બાકી છે. આમ ભેંસ જેટલું પાડું છે એટલું એક પાડું છે નાનું તો એટલું પાણી પી ગયું. પી લે, હવારાનું પીધું નહીં. અલે ભત્રીજા, ઓય, અલે શું કરો હું?
કશું નહીં.
અલે બહાર ને કર. અલે આ જરીક ગામમાં જઈને શેમ્પુ લઈ આય.
આ તમે વેરા આગળ નાતા ને નાતા ખરા બપોરે મોકલો હો.
આ જાને લઈ આય તું મૂર્ખા, હવારાનો બેહી જ રહ્યો હું.
ના ભાઈ,
આ એક ધક્કો ખાવાનો કયો એ નહીં ખવાતો તારા હી.
પાંચ રૂપિયા આલવા પડશે.
અલે આ પાંચ રૂપિયા આલો છું, પણ તું શેમ્પુ લઈ આય.
લાવો.
હા, એ માથે પડ્યો હે. અમને કશું કરવું નહીં અને પાંચ ચાલવા પડશે ને દસ હાલવા પડશે, કરે આખો દાડો. વહેલો લઈને આવજે હા, તો બેહી ના રે તો ગોમમાં ભાઈ બંધો જોડ.
ચંપલ રહ્યા હતા.
હા ઓવે વહેલો હેરજે હા, ગપાટો ના ચડતો પાછો.
હારું,
ઓન મોકલી તો દીધો. આવ ભેંસો પાણી પાણી પી રહે, આવું વાંધો ને હું બેહું એવો આવે તા લગીન શું કરવાનું?
કોઈ અકરામાં મળતું નહીં, અત્યારે કઈ દેખાતા નહીં. મારા હારા કોઈક દેખાય સારું છે. આજે કોઈક મળે તો ટકરાવો. આ એ ઓન ખીચકાઈ હતી લ્યા લ્યા. આહ, કારીપેપેન, કારીપેપેન આવે છે ખરી. આજે અકરાવું એના તો. એ કારીપેપેન, એ કારીપેપેન,
મને અખરાય ના, માં કાકા બોલા લાવીશ.
અલ્યા તારા કાકા તો મોટો વાઘ છે.
ઓળવાર થશે હો,
અલ્યા જા બોલા રાઈ.
ઓળવાર થશે. આ ચુકો
કારીપેપેન,
તું હશે કારીપેપેન, જાહે.
કારીપેપેન, કારીપેપેન,
બધાય મને અકરાવે હે, એટલે જ હું આવતો નહીં.
કારીપેપેન.
લે કારી પેપણ આવે હજો. એ હંતે નકરાવા દે. કારી પેપણ, ઓ કારી પેપણ,
તો હેલે બાને કે માં કાકા બોલા લાઈ.
કારી પેપણ.
અકરા અકરા ના કર, માં કાકા બોલા લાઈ છો.
अब જણાવતા કાકો ને તું બે જાઓ કારી પેપણ જાઓ.
તું હોય કારી પેપણ છે.
જા કહી દેજે કારી પેપણ, કારી પેપણ, એ કારી પેપણ હેડે, એ કારી પેપણ હેડે,
તું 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 જ પેપણ. આ બોલ્યો બોલ્યો ભાઈ બોલ્યો તો ભાજી નાખી.
કારી પેપણ.
કાકા વેરા આગળના નાતા નહીં, નાતા ખરાબ ઉપર આમ શેમ્પુ લેવા મોકલ્યો.
લે, શું થયું?
મારો
કેમ હવે તો હવે તો જાઓ ઘરે થઈ ગયો?
મગન કાકા આમ ગોડ્યો નહીં થઈ ગયો.
ત્યાં શું થયું?
અત્યારે ગામમાં જતો હતો ને તો બે જણા મને નકરાયો.
કેમ શું કહેતા હતા?
કારી પેપાઈ.
કારી પેપર તે શું તું સંજીન ભત્રીજો છું?
હવ હવ
એટલે ટાટું તે કાકો બે કારી પેપર, કારી પેપર જ છો તું.
હવે તમે અકરાહો મન.
એટલે કારી પેપર કારી પેપર જ કે. હવે રોમન્યા કારી પેપર, ઓ કારી પેપર, આ જાંજા બોલે ને ત્યાં કાકો કારી પેપર જ છે.
મારા કાકા બોલાય આવો.
કારી પેપર, એ કારી પેપર.
મારશે તમે મારવાના.
તાનું લગાડી લગાડીને થાચો ને પાણી ગરમ થઈ ગયું, લારા જેવું થઈ ગયું. તો એ પેલો આયો નહીં શેમ્પુ લઈને, કાલનો નયો નહીં, જેટલો ગંધાશું જો ના. પણ મારો હાહુનો પેલો આયો નહીં નવ ચમનો. અને જો આ નહીં નહીં નવ નહીં ને તો મને ઘરમાં ઊંઘવાનું નહીં મને. મારો હારો ખાવાનું કોઈ નહીં આલે આજ તો મને. ચો માર્યો છે? અલે આયો. એ ચમ રડો લે? એ શું થયું?
અકરા બધા મન.
શું કે?
કારી પેપાઈ.
આલ્યા એ તો બધા કે આપણે અકરાવાન નહીં, તું કારી પેપેણ શું
તું ને તાર કાકો બે કારી પેપણ એવું કે.
કયો કહેતો તો એ?
ત્રણ જણા હતા.
તે પથરો ના મારીએ, લોટું ફોડી નાખ્યું હોય તેનું. આવું રડીને ઘેર આવવાનું હોતું છે?
લડો આપણે જઈએ
કઈ જવું હે?
મારવા એમને.
અલ્યા પણ તું શેમ્પુ લાયક ના લાયો?
શેમ્પુ તો નહીં લાવ્યો, અડધે પાછો નથી આવ્યો.
તો તુંય મૂર્ખા જેવા શેમ્પુ લઈને ના આવાય? આ માવું કાલનો નયો નહીં, આ મને બધું કઈડે હે શરીરે બળધ્યા જેવા.
લો દસ રૂપિયા.
દસ રૂપિયા દસ રૂપિયા કરો ચાંદનો હું રાહ જોઈને બેઠા, પાણી ગરમ કરી દીધું. તારા ભોન ના પડે શેમ્પુ લઈને જવું પડશે, મારા કાકો ગરમ મગજનો હે, ફાડી નાખશે બૈડો મારો એવું.
એમને એમ નહીં લો હાબુ વચ્ચે.
હાબુય થઈ રહ્યો હે એ નહીં, એટલે શેમ્પુ મંગાવ્યું તું.
કાકા દુકાને ગયો તો દુકાન વાળો એકરાવે, જે દુકાને બેઠો હોય ને એ એકરાવે.
અલ્યા પણ જોખ લઈને જોખ માથામાં મારીને માથું ના ફોડી નાખશે એનું, એમ બળધ્યા જીવાન મરાય નહીં.
કાકા તો મને તો મને પણ તમારે કારી પેપન કહ્યું.
કયો હતો એ?
આ છગન.
પેલા છગનો આપણા ગોમ વાળો લ્યા, તો મરાય નહીં પથરો લઈને એમ.
હવે આ મગન હે કારી પેપન તમને કહ્યું.
મને એને મગન એ કહ્યું લ્યા કારી પેપણ હેડ, આજે એનો ફેસલો કરી દઈએ, તારું નામ ફરી કોઈ નહીં લે ગોમમાં.
હો
અલ્યા તો ગામમાં જ તન કારી પેપણ કારી પેપણ કરતા હતા ને એવા એવા મળે ને એટલે તો હું જોબ બી એવા ચેવા સીધા દોરી જેવા કહી દેવે તણે તઈને.
હો કાકા, ભોણો એવું કહેતો તો કે તાર કાકો વાઘ છે મોટો.
શું કહેતો તો? તેમ કહેવાય ને વાઘ છે એ તો તને સમજણ નહીં હજુ કે હજુ તું એ મા કાકાનો અથડાયો નહીં કોઈ દાડો. આ જો એનો બૈડો ચેવો ફાડું મારે દેખાતો નહીં વચ્ચે પાસે
આ બાજુ જતો તો ભોણો.
આપા જતો તો
હો
તું એવું કહેતો તો કોપા જો ભોણો દેખાતો નહીં લે કઈ.
કાકા, પેલો રે ભોણો.
અલે હવે જો આપણને જોઈને હંતાય. અલે અહીંયા લે, ઓલે ઓય અલે ઉભો લે અહીંયા.
લે
અલે આ બે આમાં ભત્રીજો ગામમાં જતો હતા તું શું કહેતો તો લે?
ચો કશું કહ્યું મેં?
કહેતો તો કારી પેપણ,
તારી પેપણ કોણ એમ તું હે પડદ્યા જેવા સાલા.
અને એવું કહેતો તો તાર કાકો વાઘ છે કે
લે એ તો હું મસ્તી કરતો હતો હવે.
અલે વાઘ છે, મસ્તી કરતો તો વારો એવું અકરાવન નહીં મારો ભત્રીજાને એકનો એક છે. જો ફરી નોમ લીધું ને તો કોઈ હોસ્પિટલ વાળો તારો હંગરો નહીં કરે એવો કજ દે.
એટલે હું એકલો થોડો અકરાવે, આખું ગામ અકરાવે હે.
હા જા, બધાની વાત છે આ તારમાં બધાનું આવી બની વાત.
તા આખા ગામમાં જશો? આ જાઓ.
એ તો કારી વેપન મારી મજા આવી હો અકરાવાની. ફરી મળે ને તો મજા આવે. ઓ છગના, હે જી શું કરે હે?
પેલા લાકડા ભેરા કરતો તો
એટલે કારી પેપન આપા આવી ગઈ ગયો
ખબર નહીં આવું જતા જ મેં નહીં જે પણ અભી આપા આવતી હતી ને તો મેં અકરાયું હતું.
કે એ પણ ના ગામમાં જ પાછી આવી.
એવું
કાકા મારા કાકાને બોલાવી લાવ, મને એવું કહેતી મારે બહુ અકરાઈ.
તમે બહુ અકરાઈ.
મેં તો લાલચ એમાં કાકાને બોલાવી જ લાવું કે અમને આમ કહેતી હતી.
આમ હું તો અહીં હંતાઈ જ જતો, ફરતી બૂમો પાડી હતી મેં તો.
એટલે મને ખબર જ નહીં કે સૈન્યાન ભત્રીજો હે. ખબર પાડી તો સૈન્યાને બહુ કહ્યું મેં તો.
મને એવું કહેતો હતો કે તારા કાકા મારા કાકાને કહી દઉં કે
પેલા રહ્યા જો છગનન મગન એવા તને કરાતા હતા લ્યા.
હો
એટલે પેલો આવે
લે ઓએ
આ દોટ દોટ દોટ.
મેડમ
ઉભા રહો લ્યા, ઉભા રહો.
હા
લે
આવો શેમ્પુ લેવા જતો ગામમાં તમે શું કહ્યું લે?
હા તું તો જોતો ગમો
કાળી પેપણ કે
કારી પેપર જ કારી પેપર જ કહીએ ને.
તું નતો તે કે તો હું કાળી પેપન છે.
તા
અલ્યા હું તને ચાર કહેતો હતો કારી પેપણી તો તું તારા મનનું કેવું છું, તારા મોઢાનું બોલે લ્યા.
એટલે તું જ કાળી પેપન હતા.
તું કારી પેપણ હશે મગના.
એટલે હું નહીં કાળી પેપન. કોણ લે કાળી પેપન? તું જ તાર કાકો જ.
તમે
એટલે તું કાળી પેપન.
જો તું કારી પેપણ જેવો જ છું.
આ જરા કાળી પેપન
તમે બે કારી પેપર જ છો ને લે.
તું કારી પેપણ જેવી નહીં દેખાતી તા
ઓવે
આ બે કાળી પેપણા કાકા.
જેનો કારી પેપર
તન ચમ કહીએ ખબર? આયો હે ને પેલા કાળી પેપન હતો
મગનો.
એટલે અકરા
હા
એટલે મારી ને કાળી પેપન તો કાળી પેપન.
લે હવે મારી નહીં હો કે કારી પેપર.
તા ભત્રીજા બી આલી લગાવ તો.
જો આ જો તોડી પાડ્યું ને.
મારવાનું નહીં હો કે.
નામ નહીં લેવાનું આજ પછી, નકર બૈડો હાથે ફાડી નાખે.
અલા જાણા કારી પેપણ
હા,
મગના, મેં તને કહ્યું નહીં, મને નહીં કહેવાનું તાર કારી પેપણ.
પછી તાર ભત્રીજાને કહેવાનું તું જ કારી પેપન છું.
કારી પેપણ હું કારી પેપણ જ તે ને.
તમે એવું કારી પેપણ જેવા જ લાગો.
કારી પેપણ કારી પેપણ
કારી પેપન. ના મારે, અરે ના મારે, અરે આવું નહીં કહીએ લે, આવું નહીં કહીએ લે, ના મારીશ તા.
એટલે ફરી નહીં કહીએ તો આવું નહીં કહીએ, એટલે આવું નહીં કહીએ, આવું નહીં કહીએ.
ના કહીએ ત્યાં ખબર નહીં પડતી ના, આવું નહીં કહીએ તા.
પછી છે ને તમારે મારે અડીએ નહીં ચડવાનું લ્યા, અને મને અકળાવાના નહીં.
હા, અલ્યા તા ભત્રીજા નહીં અકરાઈએ.
હા, આવું એના કરાઈએ જ નહીં અમે.
હારું, આમાં બેમાં એકેનું નામ નહીં લેવાનું તમારે.
અલ્યા તા ભત્રીજા નહીં અકરાય, નાના કહું તને.
હા જાઓ, સારો ઉપડો જો જતે હોય
અલ્યા
આ તને તો
તો.
તન્યા તું તો કારી પેપન જ.
કહેવાના જ ને કારી પેપણ.